Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
Good morning, જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી રામ. તો આજે વાગ્યા છે દસ અને અટાણે વહેલા ઉઠી જઈએ, કેમ કે મંદિરે જવું છે. સીમાડા નાકા બેઠક જે છે ને હવેલી ને હું મારી મમ્મી આવી જવી.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો ને? જો જગાત નાકા ને વ્યાસ કે સીમાડા સીમાડા નાકા હવેલીએ છે ને રીલ્સ બનાવવા જાય છે.
હમ સીમાડા
કોઈને દર્શન કરવા હોય તો આવી જાય, મજા આવી જાય છે. અવાર અવારમાં ઠંડી ઓછી છે, આજ તો બહુ ઠંડી નથી. વ્યાસ તે કેમ સ્વેટર તને ઠંડી લાગતી કેમ ન પહેર્યું?
હમ
પહેરવું છે સ્વેટર નથી, બ્લેન્કેટ છે.
જો ભગવાને સ્વેટર પહેરી લીધું છે, સાલ ઓર્ડર.
ઈ ઠંડી લાગે ને ભગવાનને બ્લેન્કેટ.
જો તો અમે હવે નીકળી જઈએ. એક્ટિવા ચાવી લીધી, એક્ટિવા ચાવી લઈ ડાયરેક્ટ એક્ટિવા લઈને આવ્યું, સમજ્યા? તો કીધું નહીં હેકી નથી એક્ટિવા, એટલે મંજૂર મેં આવે એક્ટિવા આપી. એટલે
હમ
આપણે પૂરી દાવી
તો ક્યાં જાશો કે તો મંદિરે?
તો તો મંદિરે મંદિરે જાવ
ક્યાં? જોરથી બોલો. પછી ત્યાં જઈને શું કરવાનું?
દે દે
જે જે કરો. બધાને શું કહેવાનું?
દે દે દે
જય શ્રી કૃષ્ણ એવું કહેવાનું. કે ને એવું બધાને? હા, તને
આમે બધા એમ કે લાઈક કરો,
લાઈક કરો, બોલ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
દાદયા જય કરો થતા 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 પેલા
શક્કરપારા કરો, આમ
થતા.
બાય બાય કહી દો, બાય બાય. તો મિત્રો આપણે જો આ સીમાડા નાકા છે ને અહીંયા વ્રજ વિલાસ છે, હવેલી આવ્યા છે બેઠક છે.
વીડિયો દે લે, ફોટો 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 બસ ઊભી રહે, ફોટો ફોટો ઊભી રહે, બસ મૂકી દે.
ઊભી રે, ફોટો પાડું.
હા બસ અહીં હા મૂક.
હા
કેમ ઊભી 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 થઈ જાવ.
કાંઈ ન થાય, પકડી લે, પકડી લે, હાથી પકડી લે.
લે બસ હાથી પકડી, હાથી પકડી.
ના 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 ના, લઈ લે લઈ લે લઈ લે લઈ લે. તો આપણે પેલા ઉપર દર્શન કરવા આવી છે, ત્યાં તો વિડીયો ઉતારવા દે તો ઉતારશું આપણે, બાકી એમાં નીચે તમને બતાવું બધું જે છે એ વિડીયો બનાવી લીધો.
હાલો તો આપણે હાલો દર્શન કરવા શ્રીનાથજીના.
જો બંધ ના ખુલ્લા એવો લાગે ને લાઈવ વરસાદ.
હાલો.
હવે આપણે નીચે આવી જઈએ. હાલો બેન, ધીમે ધીમે હાલજો.
હા બોલ. એ નાના નથી આવતી, મારે ફૂલ બોટલ ભરવાના આવ્યો છે ને દોરા લેવા જઈશું.
શું પાડ્યું જો
ના ના.
જો અમને દેખાડું. જો તમે આ મંદિર કેવું મસ્ત બનાવ્યું છે. તમે પણ આવજો સીમાડા નાકા આપણે.
જો આપણે આવ્યા છે.
હું એક્સપ્રેસો પીવું. એક્સપ્રેસો ન મળે તો અમેરિકાનો પીવું.
આપણે જો મિત્રો બેટરીની ગોડાઉન છે ને આવ્યા છે તમે તમે જુઓ
કાંઈ નહીં, મને બે મિનિટ આપો ને જરાક, કામમાં છું, તમે કરો. હા હા, ક્યાં જોઈએ છે? શેનું?
જુઓ તમે તારે બેટરીની છે ગોડાઉન આમ.
तो आज की उम्मीदों को नींव से मजबूत बनाना जरूरी है, इसीलिए स्टीफो टीएमटी बार्स है, क्योंकि कल बनता है आज।
તો મિત્રો અટાણે જો અમે ફાર્મે આવ્યા છે એક જગ્યાએ. જુઓ તમે ફાર્મ આખું, આ નામ તમે જોયું જ હશે, એની ફેક્ટરી આવ્યા છે. અટાણે ફાર્મ ને બધું ભેગું છે, ફેક્ટરી બધું જોઈ લો, તેલનું છે આખું. કેમ પણ ચકાચક. તમે ત્યાં લોકેશન જુઓ કેમ પણ લાઇટો બાઇટો બેસવાનું બધું એક નંબર છે. આ આપણે મોબાઈલ બજારવાળા સંદીપભાઈ છે, એનું જ છે આખું આ. જોઈએ ઓફિસ બોફિસ ને બધું કમ્પ્લીટ. ફાર્મ બહુ મોટું છે આમ. જુઓ તમે ખાલી કેમ પણ કેવું લાગ્યું તમને, કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવજો અમને. તો આપણે આવા નવા નવા ફાર્મ તમને બતાવતા રહીશું, બધી નવી નવી જગ્યાએ મોકલાવતા રહેજો. જુઓ તમે
છે કે દાણા થોડાક એમાં થોડા દાળ લઈ લીધો.
છે છે દાણા. એ દાણાનો ટબ ભરતો હોય એ રહેવા દે, ઉભો રે, ટબ ભરતો હોય દાણા.
હે.
એ નાઈટમાં એ હલો, કઈ ગાડી? અરે બે ગાડી,
કેમ પણ તમે જુઓ તેલ ને બધું.
બે ગાડી છે.
અત્યારે
હે?
અત્યારે.
તો આ રીતના બધું શીંગું છે. તો પાણી ને એવું જાય.
કેનાલ છે ને? હા. નવાઈ નહીં આમાં? હા, ઊંડું હોય.
તો કેમ પણ આખો સીન ફાર્મનો. મિત્રો, તો હજી અમે ફાર્મમાં જ છે. એમ જોવો, લાઇટિંગ ને એવું કેવું મસ્ત થઈ ગયું. ગાડીઓ તો પડી જ છે હજી. તો હિંચકા, લાઇટિંગ બાઇટિંગ બધું ચકાચક છે. તમને કેવું લાગ્યું ફાર્મ એ અમને કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
સુરભીનું પનીર હમણાં પકડાણું.
ના ડેડી, હું ડુપ્લિકેટ નહીં ખાઉં.
બેસી.
ભાઈ, ભેળસેળ વાળું નહીં થાય હો.
હમ હમ.
ઘરે આવી ગયા છે. આમ જુઓ, મમ્મી અંધારું કરીને લાઇટિંગ બાઇટિંગ કરીને બેઠી હો.
ખાવાનું છે.
હા, હું કહીશ તું એ
સોફ્ટ મોજાના બહુ શીરા પડ્યા છે, ખાવાનું જ તારે કઈ ખાધું નથી.
છે. હા, તો આપણે ખાવાનું શું બનાવ્યું છે?
પાઉંભાજી બનાવ્યા હતા.
કેમાં જેવું બનાવ્યું?
દરરોજ કહેતો હતો ને પાઉંભાજી બનાવજે, તો પાઉંભાજી બનાવ્યા, ભાખરી બનાવી હતી.
હા, એ જો વિડીયો જોવે છે, એ એક લોગ જ જોવે છે.
હા, તે પાઉંભાજી ગયા. તમે ક્યાં ગયા હતા?
હમ અમે ફાર્મમાં ગયા હતા.
કેટલી જગ્યાએ?
હમ ફાર્મે ગયા હતા, કામ હતું ને તે.
કઈ કઈ જગ્યાએ ગયા હતા? હા,
તો ખાઈને ખાવાનું લાવી હવે. તો આપણે ખાઈ લેવી, પછી મળવી વાત. આપણે ખાવાનું બતાવું તમને હું બનાવ્યું છે, વિડીયો બનાવી લેજો. ભાજી આપણે આપણે પાવ પાવ નથી ખાતા પહેલેથી, એટલે પાવ નહીં, આ ભાખરી, હા, સાદું જ નથી બનાવ્યું.
સાસ ચા દૂધ આને ભાજી થોડુંક ચા દૂધ અડદનો પાપડ શેકી દઉં છું.
જો ચા બનાવી.
જો આ
ના ના, પાપડ લેવા ને, કેળા વેફર છે ને,
પાપડ.
કેળા વેફર છે ને. કાંઈ ના મિત્રો, ખાઈ લેવી, પછી આપણે પાછું જવાનું થાય લીંબુ કોટા ખાવા. એટલે તો કાંઈ ના, વિડીયો બનાવી દો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. આજનો વિડીયો મોટો હોય છે એટલે તમને પણ મજા આવી છે. તમને આખું ફાર્મમાં બધું બતાવ્યું. અને કોઈને તેલ બેલ લેવું હોય તો આપણે કોમેન્ટમાં લખજો, તમને તેલ મળી જાય શુદ્ધ તેલ. અને કોઈને ફેક્ટરી જોવી હોય તોય આપણે બતાવી દેવું એને. તો વિડીયોમાં બનાવી લેજો. તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આપણે નવો વિડીયો મળી. જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.
Bullets fly, I'm the last one to die.